સત્તા વગરના સરપંચ સાંભળીને નવાઈ લાગીને, પણ આ સત્ય ઘટના છે છોટાઉદેપુર જિલ્લાના ઈન્દ્રાલ ગામની, જ્યાં 6 મહિના પહેલા ગ્રામ પંચાયતની ચૂંટણી તો યોજાઈ હતી, પરંતુ સમય મર્યાદામાં ફોર્મ ન ભરાતા ગ્રામ પંચાયતના 8 સભ્યો ચૂંટણીથી વંચિત રહ્યા. ફક્ત સરપંચ માટે થયેલી ચૂંટણીમાં રાકેશ પંચાલની જીત થઈ. ગ્રામ પંચાયતના સભ્યો વગર જ રાકેશ પંચાલ બસ નામના જ સરપંચ બનીને રહી ગયા છે. સરપંચ રાકેશ પંચાલનું કહેવું છે કે ગામ લોકોએ મને સરપંચ તો બનાવી દીધો, પરંતુ હું ગામમાં કોઈ વિકાસ કામો નથી કરી શકતો. જ્યારે પણ ગામમાં પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળે ત્યારે ગ્રામજનો મારા ઘરે આવે છે, પણ સત્તા વગરના સરપંચ શું કરી શકે? અધિકારીઓને આ અંગે જાણ કરવામાં આવી હોવા છતાં કોઈ ધ્યાન નથી આપતું. ગામમાં કોઈ વહીવટદાર ન હોવાથી ગામનો વિકાસ અટકી ગયો છે.
મેં રજૂઆત બધી જગ્યાએ કરી દીધી છે. અમારા ગામનો વિકાસ થતો નહીં. અમે રજૂઆત બધી જગ્યાએ કરી ચૂક્યા, તો અમારો રજૂઆતને કોઈ માન્ય માનતું નથી, તો અમારે શું કરવું આવે? પબ્લિક હેરાન થાય છે. જવાબ કોને આપવાનો? અધિકારીને આપવાનો કે સરપંચને આપવાનો? કોણ આલે? અમારી માંગ એ કે અમારો ચાર્જ વહેલી તકે મળે.